બોલાવી હતી ને? આવો. બસ જો આ બધી તૈયારી મૂવી જોવા માટે તમે બધા બોલાયા. આવો. બેહો. પાણી લાવું?
ના ના, પાણી નહીં પીવું. અમે પાણી પીને આયા, ચા પાણી કરીને આયા.
પાણી પીને જાય બધું ચા પાણી કરી.
ચા પાણી કરીને આયા.
બધા મૂવી જોવા બોલાયા.
હોય.
બધાને બોલાવી દે.
તે તો કે બધાને બોલાય.
તો બધાને જ બોલાવવા પડે ને, મારે તો બધી બેનપણીઓ હતી.
ના ના, હા, બધા સરખા જ
એને ઘરે આપણને જમવા બોલાવે, રોટલો ખવડાવે હોય, બધા જ બોલાવે, એ ભટક્યું લાગે.
હા.
એકલા હવે.
નાની નાની ફટાકીઓ ફૂટે રહી છે, આટલા બોલાય એટલે.
હા.
તમે તમારે બેન એકલા ને જોવું તું?
યસ.
ના, પણ એકલો થોડું જોવાય, પછી આ બધા ખબર પડે, ખોટું ના લાગે.
સાચી વાત છે.
બધી મારે તો બધી બેનપણીઓ સરખી, બધાને બોલાવવી પડે.
સાચી, ના ના, સાચી વાત છે. હેડો ઉપર છે, હેડો ઉપર જઈએ.
હોવે. સમજે કઈ ઉપર.
હો, મજા મજા, આજ તો મોજ કરવાની હે, મોજ મોજ. હવ હવ.
અલા,
અમારે બેસવાનું હતું ત્યાં. આવું કરે.
બકા હોભળો, ના ના, તમે રે ને અને અમે અહીંયા બેસીએ, તમે અહીંયા બેસો,
આપણે અહીંયા બેસવાના છીએ. અમે નીચે બેસી જઈએ. એ નહીં.
આ તો ઉપર વાળા આગળ બેસવાનું.
કારણ કે કમરની તકલીફ છે ને અમને એટલે.
આ એટલે જુઓ.
બરોબર બરોબર.
હા હા
આજ તો કેવું કર્યું ખબર હે આપણે?
હા
આજ અમારે બધા જેન્ટ્સો જ ગયા ઉમરો જોવા. અમે આજ નક્કી હોય એટલા અમે ના ગયા.
હા, તે પણ મેં તમને કીધું તું ને અહીંયા આવજો બધા જેન્ટ્સ ભલે ગયા એકલા એકલા.
હોય, આપણે સીટ લઈને આ બેઠા આપણે તો
લો લો, બેહો શાંતિથી. તું અહીંયા બેસી જા, બાજુ બેસી જા.
બેન પણ ગયા.
લો, હું ચાલુ કરું હવે.
હા, ચાલુ કરો તમે.
એટલે પડદો નીચે જ નહીં આવતો.
હા હા હા, તો લે.
અરે સવારે તો કર્યું તો આવતો તો.
અલી, આપણે તો જોયું.
તો હું શું કર્યું તારે? સવારે નતું કર્યું?
કર્યું, સવારે કરી જોયું, તમારી બધી તૈયારી પકોડી ના ઠંડુ પીવું બધું લાવી મૂક્યું.
બાપડી તૈયારી કરી બધી, પોપકોર્ન ફોડીને રાખ્યા.
મીમાં બધી બેનપણી આવવાની ને તો બધી તૈયારી કરીને લે, આ પડદો તો નીચે જ નહીં આવતો, શું કરશો હવે?
હા હા.
હા હા, આ તો
આ બધું અમે રહ્યો અમે રહ્યો.
બધી બાકી
લ્યો.
હવે એવું ના કહેવાનું હોય, એવું
ને આ
હા, લ્યો, પણ થતું નહીં લ્યો.
એ ના ના, એવો મેણા ના માલવાનો. બિચારી એને તો કીધું તો આપણને બધાને પ્રેમથી બોલાયા છે, અને એવા મેણા મારા આટલા ઉંમરના છે તો હજુ મેણા મારવા મેલતા નહીં.
બધી તૈયારી થઈ ગઈ હતી, બોલો શું કરીએ હવે? લો, હું જોઉં તો ટ્રાય કરું પણ નહીં, જો બધા કરતું નહીં.
ના ના, કશો વાંધો નહીં, આપણે કોઈને કાલે કે પરમ દિવસ જયારે થાય ત્યારે.
હા, ના, હું ઓન બતાવજો.
કશો વાંધો નહીં,
પણ જો હવે ઈ તો બોલ્યા, પેલા એમ બોલાય, કોકને ભાગતું માટું ના કરાય.
હારું.
અને આવડી ઉંમર નથી, હજુ સુધરતા નહીં.
અલા સોરી હો, થતું નહીં.
હમણાં ચો જઈ આયા?
કુંભના મેળામાં.
અરે અપડાઈ ગઈ.
કુંભના મેળામાં જ્યાં તો સુધરતા નહીં.
આ તમને કહેવાય છે.
તો એ સુધરતા નહીં.
કોઈને ગંગા જવાનો મતલબ છે? વગુણ કરે બેઠા બેઠા. બેનપણી બાપડે આપણે પ્રેમથી આમંત્રણ આવ્યું એટલે ખૂબ જ સારું કહેવાય.
સારું, પણ નહીં જો હજુ થતું નહીં.
અને ના થયું આપણે કિસ્મત, કશો વાંધો નહીં, અમારા કિસ્મત આવી બેન.
કઈ નહીં, આપણે મજા કરીને કેમ જઈશું?
હા, બરોબર.
કશો ફરી આવજો.
બસ.
કોઈ ને કાલે વાત.
હો, ફરી આવજો.